તકલીફ તારા શરીર ને મટી જાય બે મહિના સમય લાગે તકલીફ ઉભી ના ત્રે થી ને છે દા હોવાનાથી તારે Niêm tay sùi, anh em bố lao động, tòa mặt của em. anh em lao

ભાઈ આગળ નંબર બોલાય ભાઈ 88 નંબર છે ઓગળી નંબર આવી ગયો રેડી થઈ જા તો ત્યાં આગળ કઈક નંબર ભાઈ આગળ બોલજો બોલી धनैरा तो पद धनैरा बाजू बाजू आप धनैरा हाजी जाते भगत तो चौधरी हगु धातु नहीं आवे से शिवदास जी हाजी

બે અગરબત્તી તાપે ચાલુ કહેવા થઈ જાય બાર વાર થી તકલીફ છે તો હાથ જાણ મટી જાય બેઠી છે પણ તો બીજો જીવ ભાઈ રાખી ઉભરાશી કોઈ તો હાથ દાડા ની અંદર તન મટે તું રાજા હરિચંદ્ર છે તું છા તવત રાખ ન કે છૂટો થાય પોસ દાડા ના મટે આપડા વાર ને તકલીફ લે પોસ પાટણ જિલ્લામાં ચોરામાં થાય બોલો સંતાન તો થઈ જાય બાયરી તો રવિવારે લઈને આવજો મારી જોગો માં આ પૂરું છે નોકરી ધંધે ઠેકાણ થઈ જાય એટલે માથા કે તાર કરવું વખો તારી હોળમી સધી ને મહારાજ ભૂખ ભોગાનો વખો પહેલો હોળમી સધી નો નખોદિયા કરવાની તારી નહીં સધી નાખોદિયા કરવાની ત્રીજી પેઢીએ ટાઈમ દોવા એક દોવાનો નખો જો એની ભૂમિ એની ગાથાર એની જગ્યા તમારા ભાગમાં આવી એની સદી તમારી કરી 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 હોય હાઈ કે ખોટી થશે એની જે અગર ચાલુ કર નોકરી નું ઠેકાણું પડે દુનિયા ફરી જાય 61 ગાડામાં નોકરી ઠેકાણું પડે બધી રીતે શાંતિ થાય માતા કે કરવું કરી સંધિકરો આલે ને માતા તાર બેહાય બોલ

મનોમન માથા પર ટેક મૂકી દે અને તારા મનથી બે જણા રવિવાર ભવન ચાલુ કરો અને કમ્પેટ કરી ના ફેરવો તો મારો નોમ મેળવી ની જા બરાબર હાલ મોર પગે લગાડી અરજ કરી અને જા અને તારા મનથી વાત આલે તમારી ખેંચ મટી જાય કમ્પેટ રસ્તો પર તો થઈ જાય તું માતા કે માર કરું છું રેડી થઈ જાય સરી આશીર્વાદ